આમોદ ખાતે મછાસરા ગામે વીજ વિભાગની અચાનક ચેકિંગ કાર્યવાહી. અનધિકૃત જોડાણો સામે તંત્ર સક્રિય થયું છે. ઘરો અને દુકાનોમાં તપાસ શરૂ કરાઈ. પોલીસ ટુકડી અને અધિકારીઓ અનેક વાહનો સાથે ગામે પહોંચ્યા. પ્રાથમિક તબક્કે કેટલાક સ્થળોએ વીજ ચોરીના કેસ સામે આવ્યા. તપાસ પૂર્ણ થયા બાદ કાયદાકીય પગલાં લેવાશે. અચાનક મોટી ટીમને જોઈ ગામમાં ગભરાટ અને હલચલ મચી છે. આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ ચેકિંગ અભિયાન હાથ ધરાશે.
આજરોજ અમારી આમોદ પેટા વિભાગ કચેરીમાં કોર્પોરેટ કચેરીની સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજિલન્સની 40 ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ 20 ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં 40 જેટલા કેસ અને 25 લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે.
કયા કયા ગામો છે અંદાજિત?
ગામમાં આછોદ, મછાસરા, નાહિયેર, બુવા, ઇટોલા, આ બાજુ માતર, દાદાપોર, નીનમ, ટેગવા આજુબાજુના બધા ગામોમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
બીજો સાહેબ, મેસેજ શું આપવા માંગો છો તમે એમ?
મેસેજ આમોદની પ્રજાને અને આપણા ગુજરાતની દરેક પ્રજાને એટલો જ મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે.